નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. ગોકુળથી વનરાવનની યાત્રા. મિત્રો, ગોકુળથી વૃંદાવન શા માટે આવ્યા એ આપણે ગઈકાલે જોયું. હવે આજે આપણે જોઈએ આગળ. એના માટે મિત્રો વિડીયો પૂરો જુઓ અને હા, નવા હો તો Spiritual world આધ્યાત્મિક ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે બાજુવાળા બેલ આઇકનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને હા, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. તો મિત્રો, શરૂ કરીએ આપણે આગળની યાત્રા. રામ અને શ્યામ બંને પોતાની કાલી બોલી અને અત્યંત મધુર બાળ સ્વાભાવિક લીલાઓથી ગોકુળની જેમ જ વૃંદાવનમાં પણ વ્રજવાસીઓને આનંદ આપતા હતા. થોડા જ દિવસોમાં તેઓ વાછરડા ચારનાર વત્સપાલ થયા. બીજા ગ્વાલ બાળકોની સાથે રમવા માટે ઘણા બધા સાધનો લઈ અને તેઓ ઘેરથી નીકળી પડતા અને ગાયોના ગોષ્ઠ પાસે જ પોતાના વાછરડાઓને ચારતા. શ્યામ અને રામ ક્યાંક વાંસળી વગાડી રહ્યા છે, ક્યાંક ગોફણોથી ઢેફા કે ગોળા ફેંકી રહ્યા છે, કોઈક સમયે ઝાંઝરની ઘૂઘરીઓના ઝણકાર સાથે નૃત્ય કરી રહ્યા છે, તો ક્યારેક બનાવટી ગાય અને બળદ બની અને રમી રહ્યા છે. એક બાજુ જુઓ તો સાંઢ બની બની અને પડકારતા પરસ્પર લડી રહ્યા છે, તો બીજી બાજુ મોર, કોયલ, વાંદરા વગેરે પ્રાણીઓની જેમ અવાજ કરી અને તેમનું અનુકરણ કરી રહ્યા છે. આ પ્રમાણે સર્વશક્તિમાન ભગવાન સાધારણ બાળકોની જેમ રમ્યા કરે છે. અને એક દિવસની વાત છે કે શ્યામ અને બલરામ પોતાના પ્રિય મિત્રો સાથે યમુના કિનારે વાછરડા ચરાવી રહ્યા હતા. તે સમયે તેમને મારી નાખવાના ઈરાદે એક વત્સાસુર નામનો દૈત્ય આવ્યો. ભગવાને જોયું કે તે બનાવટી વાછરડાનું રૂપ લઈ અને વાછરડાના ટોળામાં ભરાઈ ગયો છે. આંખોના ઈશારાથી બલદેવજીને દેખાડી અને તેઓ ધીરે ધીરે તેની પાસે પહોંચી ગયા. ત્યારે એવું લાગતું હતું કે જાણે તે દૈત્યને ઓળખતા નથી અને તે હૃષ્ટપુષ્ટ વાછરડા ઉપર મુગ્ધ થઈ ગયા છે. ભગવાન શ્રી કૃષ્ણએ તેની પૂંછડી સાથે પાછલા બે પગોથી પકડી અને આકાશમાં ઘુમાવ્યો અને તેના પ્રાણ નીકળી જતા કોઠાના ઝાડ પર ફેંકી દીધો. તેનું લાંબુ પહોળું દૈત્ય શરીર કેટલાય કોઠાના વૃક્ષોને પાડતું જમીન પર પડ્યું. આ જોઈ અને ગોપ બાળકોના આશ્ચર્યનો પાર ન રહ્યો. તેમણે બહુ સારું કર્યું એમ કહી અને પોતાના પ્રિય કનૈયાની પ્રશંસા કરી. દેવતાઓ પણ ખૂબ પ્રસન્ન થઈ અને પુષ્પોની વૃષ્ટિ કરવા લાગ્યા. શ્રી સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે કે જે બધા લોકોના એકમાત્ર પાલક તે શ્યામ અને બલરામ હવે વત્સપાલ થઈ અને પ્રાતઃકાલનું ભોજન સાથે રાખી ગાયો તથા વાછરડાઓ ચારતા એક વનથી બીજા વનમાં ઘૂમ્યા કરતા હતા.
એક દિવસ બધા ગોપ બાળકો પોતાના ટોળે ટોળા વાછરડાને પાણી પાવા જળાશય પાસે લઈ ગયા. તેમણે પહેલાં વાછરડાને પાણી પાયું અને પછી પોતે પીધું. ગોપ બાળકોએ જોયું કે ત્યાં એક બહુ મોટું પ્રાણી બેઠેલું છે. તે એવું લાગતું હતું કે જાણે ઇન્દ્રના વજ્રથી કપાઈ અને કોઈ પર્વતનો ટુકડો પડેલો હોય. ગોપ બાળકો તેને જોઈ અને ડરી ગયા. તે બક નામનો એક મોટો ભારે અસુર હતો, જે બગલાનું રૂપ લઈ અને ત્યાં આવ્યો હતો. તેની ચાંચ બહુ લાંબી અને તીક્ષ્ણ હતી. તે પોતે બહુ બળવાન હતો. તે એકદમ આવી અને શ્રી કૃષ્ણને ગળી ગયો. જ્યારે બલરામ વગેરે બાળકોએ જોયું કે ઘણા મોટો બગલો શ્રી કૃષ્ણને ગળી ગયો છે, ત્યારે તે બધા શિથિલ અને અચેત થઈ ગયા. શ્રી કૃષ્ણ લોક પિતામહ બ્રહ્માના પણ પિતા છે. તેઓ લીલાથી જ ગોપ બાળ બનેલા છે. જ્યારે તે બગલાના તાળવાની નીચે પહોંચ્યા ત્યારે અગ્નિની જેમ તેનું તાળું બળવા લાગ્યું. તેથી તે દૈત્ય શ્રી કૃષ્ણના શરીર પર કોઈ પણ પ્રકારની ઈજા પહોંચાડ્યા વિના તેમને બહાર કાઢ્યા અને પછી બહુ ક્રોધિત થઈ અને પોતાની મોટી અને કઠોર ચાંચથી શ્રી કૃષ્ણ પર પ્રહાર કરવા દોડ્યો. કંસનો મિત્ર બકાસુર હજી ભક્તવત્સલ ભગવાન શ્રી કૃષ્ણ પર ઝપટવાની તૈયારીમાં હતો ત્યારે ભગવાને પોતાના બે હાથથી તેની ઉપર અને નીચેની બંને ચાંચને પકડી અને ગોપ બાળકોની સામે જ રમતા રમતા ખસના ઘાસની પેઠે ચીરી નાખ્યો. આ જોઈ અને દેવતાઓને ખૂબ આનંદ થયો. બધા દેવતાઓ ભગવાન શ્રી કૃષ્ણ પર નંદનવનના મોગરા, ચમેલી વગેરેના ફૂલોની વૃષ્ટિ કરવા લાગ્યા તથા શંખ નગારા વગાડી અને સ્તોત્રો દ્વારા તેમને પ્રસન્ન કરવા લાગ્યા. આ બધું જોઈ અને બધા જ ગોપ બાળકો આશ્ચર્યચકિત થઈ ગયા. જ્યારે બલરામ વગેરે બાળકોએ જોયું કે શ્રી કૃષ્ણ બગલાના મુખમાંથી નીકળી અને અમારી પાસે આવી ગયા છે, ત્યારે તેમને એટલો આનંદ થયો જેમ પ્રાણના સંચારથી ઇન્દ્રિયો સચેત અને આનંદિત થઈ જાય. બધા ભગવાનને અલગ અલગ ભેટી પડ્યા અને ત્યાર પછી પોતપોતાના વાછરડા સાથે બધા વ્રજમાં આવ્યા અને આવીને બધાએ ઘરના લોકોને બધી હકીકત કહી સંભળાવી. બકાસુરના વધની ઘટના સાંભળી અને બધા ગોપ ગોપીઓ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમને એવું લાગ્યું કે જાણે લાલજી સાક્ષાત મૃત્યુના મુખમાંથી પાછા આવ્યા હોય. તેઓ બધા ખૂબ જ ઉત્સાહપૂર્વક પ્રેમ અને આદર સાથે શ્રીકૃષ્ણને નિહાળવા લાગ્યા. તેમના નેત્રોની પ્યાસ વધતી જ જતી હતી. કોઈ રીતે તેમની તૃપ્તિ થતી જ ન હતી. તેઓ પરસ્પર કહેવા લાગ્યા કે અરે, આ કેટલા આશ્ચર્યની વાત છે. આ બાળકને કેટલી વાર મૃત્યુના મુખમાં જવું પડ્યું, પરંતુ જેમણે આ બાળકનું અનિષ્ટ કરવા ઈચ્છ્યું તેનું જ અનિષ્ટ થયું, કારણ કે તેમણે પ્રથમ બીજાનું અનિષ્ટ કર્યું હતું. આવું બધું થવા છતાં પણ તે ભયંકર અસુરો આ બાળકનું કાંઈ બગાડી શકતા નથી. આવે છે મારી નાખવાની દાનતથી, પરંતુ અગ્નિ પર પડી અને પતંગિયાની જેમ ઉલટાના પોતે સ્વાહા થઈ જાય છે. સાચું જ છે, બ્રહ્મવેતા મહાત્માઓના વચન ક્યારેય અસત્ય નથી થતા. જુઓ ને, મહાત્મા ગર્ગાચાર્યજીએ જેટલી વાતો કહી હતી બધી જ અક્ષરશઃ સાચી પડી છે. નંદ બાવા વગેરે ગોવાળો આ પ્રમાણે ખૂબ આનંદથી પોતાના શ્યામ અને રામની વાતો કર્યા કરતા. તેઓ તેમાં એટલા તન્મય રહેતા કે તેમને સંસારની આધિ વ્યાધિની કાંઈ ખબર જ પડતી નહીં. એ પ્રમાણે એ જ પ્રમાણે શ્યામ અને બલરામ ગોપ બાળકોની સાથે ક્યારેક સંતા કોકડી રમતા તો ક્યારેક પાળો બાંધતા, ક્યારેક વાંદરાઓની જેમ કૂદકા મારતા તો ક્યારેક વિચિત્ર રમતો રમતા. આ પ્રમાણે બાળ લીલાઓથી વ્રજમાં પોતાનું કુમાર અવસ્થા વ્યતીત કરતા. તો આવી મિત્રો સુંદર વાતો સાથે હવે આપણે મળશું કાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.